સુરતમાં પ્રેમલગ્ન કરનાર કોસાડની યુવતીને પિયર પક્ષે ગર્ભપાત માટે દબાણ કરતા તેને ઓલપાડ રહેતા પતિને જાણ કરી હોસ્પિટલ બોલાવ્યા બાદ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં યુવતીના પિતાએ યુવાનને ગળે ચપ્પુ ફેરવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. જોકે અમરોલી પોલીસે હુમલો કરનાર સસરાની ધરપકડ કરી છે. મૂળ મહારાષ્ટ્ર હિંગોલીના જયપુરવાડી ગામના વતની અને સુરતના Olpad Atodara vibrant eco park phase થ્રીમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય સાગર ટાપરે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. સાગર અગાઉ અમરોલી ખાતે રહેતા હતા, ત્યારે મૂળ મહારાષ્ટ્ર ધુલિયા સિરપુરના તાસપુરીના વતની અને હાલ અમરોલી કોસાડ આવાસમાં રહેતા શ્રમજીવી દેવદાસભાઈ સોમાભાઈ કડરે તેમના ઘરની સામે રહેતા હતા. સાગરને દેવદાસભાઈની દીકરી સાથે ચાર વર્ષ અગાઉ પ્રેમ થઈ ગયો હતો અને બંનેએ ચાર મહિના પહેલા કોર્ટ મેરેજ કરી લીધા હતા. યુવતીએ કોર્ટ મેરેજ અંગે પોતાના ઘરે જાણ કરી નહોતી અને બંને પોતપોતાના ઘરે જ રહેતા હતા. જોકે બંને એકબીજાને અવારનવાર મળતા હતા. તે દરમિયાન બંને વચ્ચેના સંબંધને પગલે યુવતી ગર્ભવતી બની હતી. આ બાબતની જાણ યુવતીએ પરિવારને કરી ન હતી. આ દરમિયાન ગત સવારે યુવતીને પેટમાં દુખાવો થતા તેની માતા સારવાર માટે હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં યુવતીને દોઢ મહિનાનો ગર્ભ હોવાની જાણ થતાં તેની માતાએ ગર્ભપાત કરવા દબાણ કર્યું હતું. જેથી યુવતીએ સાગરને ફોન કરી ત્યાં બોલાવતા તે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસ સાથે પહોંચ્યો હતો અને કોર્ટ મેરેજ અંગે જાણ કરતા બાદમાં પોલીસે તેને અને યુવતીના માતા પિતાને લઈને અમરોલી પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં સાગર અને તેના સસરા દેવદાસભાઈ વાતચીત કરતા હતા, ત્યારે અચાનક દેવદાસભાઈએ પોતાની પાસે રહેલું ચપ્પુ કાઢી સાગરના ગળા પર ફેરવી નાખી તેના હત્યાનો પ્રયાસ કર્યો હતો. બનાવને પગલે દોડતી થયેલી અમરોલી પોલીસે સાગરને તાત્કાલિક સારવાર માટે ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડ્યો હતો અને અડતાલીસ વર્ષીય સસરા દેવદાસભાઈ કડરેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.